મિત્રો, Prakop Newsમાં આપનું સ્વાગત છે. આજની જનરેશન જે નશા તરફ વળી રહી છે તેનાથી છુટકારો કેવી રીતે મેળવવો, આવો જાણીએ કલોલમાં આવેલ સ્વામીનારાયણ ગુરુકુળની અંદર ચાલતી પીએસએમ હોસ્પિટલના માનસિક રોગો તેમજ સેક્સ સંબંધિત રોગો અને નશાબંધીના નિષ્ણાત અને આસિસ્ટન્ટ પ્રોફેસર ડૉક્ટર હાર્દિક પટેલ પાસેથી જાણીએ કેવી રીતે નશામાંથી મુક્ત થવાય અને જે લોકોને નશો કરવાની આદત હોય છે તેને નશામુક્ત કરવા પરિવારે શું કરવું જોઈએ અને તેના પ્રત્યે આપણી શું જવાબદારી છે.
મારું નામ ડૉક્ટર હાર્દિક પટેલ છે. હું પીએસએમ હોસ્પિટલમાં સાયકેટ્રી ડિપાર્ટમેન્ટમાં આસિસ્ટન્ટ પ્રોફેસરની પોસ્ટ ઉપર છું. હું સાયકેટ્રિસ્ટ એટલે કે માનસિક રોગ નિષ્ણાંત, નશામુક્તિ અને સેક્સ સમસ્યાઓના નિષ્ણાંત છું. આજે આપણે વાત કરવાના છીએ નશામુક્તિ વિશે. સો આજકાલ જે એવો ટ્રેન્ડ છે યંગસ્ટરમાં, જે કોલેજમાં ભણતા યુવાનો હોય અથવા તો સ્કૂલમાં ભણતા જે બાળકો હોય, એમાં એવો ટ્રેન્ડ છે કે આપણે બધા નશા એટલે કે ડ્રગ્સનો એકવાર યુઝ જરૂરથી કરી લેવો જોઈએ. જો તમારા મનમાં બી આ બધા વિચારો ચાલતા હોય અથવા તો તમે જો આવા કોઈ બી નશાકારક તત્વોનો એકવાર ઉપયોગ કર્યો હોય તો આ તમારા માટે બહુ અગત્યની માહિતી સાબિત થઈ શકે છે. આ જે વિચાર છે એ એક ખતરાની ઘંટી કહી શકાય, કારણ કે ડેટા એવું બતાવે છે કે તમે અગર કોઈ બી નશાકારક તત્વોનો એક વખત બી ઉપયોગ કર્યો તો કેટલાક ટકા ચાન્સીસ છે કે તમે એના ડિપેન્ડન્ટ બની જતા હોવ છો. જેમ કે જે ચરસ ગાંજો જે જે કેનાબિસમાં આવે છે એમાં નાઇન નાઇન પર્સન્ટ નાઇન પ્રતિશત ચાન્સીસ છે કે તમે એના આધીન બનતા હો છો, ડિપેન્ડન્ટ બનતા હો છો. બ્રેન સ્ટિમ્યુલન્ટ છે, મેથેમ્ફેટેમાઇન છે, એમાં અગિયાર ટકા ચાન્સીસ છે. આલ્કોહોલ જે દારૂ છે, દેશી દારૂ કે તાડી કે કોઈ ઇંગ્લિશ દારૂ, એમાં આ પંદર ટકા ચાન્સીસ છે. અને આ બધામાં જે સૌથી વધારે કોમન છે એ છે તમાકુ, ટોબેકો, એમાં આ પ્રતિશત ટકાવારી છે બત્રીસ પર્સન્ટની. એટલે એકવાર નશો કરવો બી તમારા માટે બહુ જ હાનિકારક સાબિત થઈ શકતો હોય છે અને એના કારણે ધીરે ધીરે તમે નશાના આધીન બનતા હોવ છો. આના સાથે જે બાળક આપણે આજકાલ જે જોઈએ છે કે બાળકો નશા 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 કરતા હોય છે, તો એના માતા પિતાએ બી ધ્યાન રાખવાની બહુ જ જરૂર છે. બાળકના પિતાઓ માતાઓએ એ ધ્યાન રાખવાની જરૂર છે કે તમારા બાળકમાં કોઈ બી વર્તાવમાં કોઈ બદલાવ જોયો છે કે નહીં એ એ એ જાણવાની બહુ જરૂર છે. તમે અગર એવું ઓબ્ઝર્વ કરો કે તમારું બાળક આજકાલ બહુ ચીડચીડિયું થઈ રહ્યું છે, ગુસ્સો વધારે કરે છે, અથવા તો એ જ્યારે ઘરની બહારથી ઘરમાં પ્રવેશ કરે છે ત્યારે એની આંખ લાલ હોય છે, અથવા તો થોડો નશામાં અથવા તો થોડી ઊંઘમાં હોય એવી એવી રીતે બિહેવ કરે છે, તો એવા બાળકને જલ્દીથી સાયકેટ્રિસ્ટની સલાહ લેવા માટે લાવવો બહુ જ અગત્યનું છે, જરૂરી છે. આના સાથે તમારું બાળક કયા એના સંગતમાં કોણ છે, એ કયા કયા દોસ્ત જોડે ફરે છે, એ દોસ્ત શું નશા કરે છે કે નહીં, એ બી ધ્યાન રાખવું બહુ જ જરૂરી છે. એટલે આ બધી બાબતો બાળકના પેરેન્ટ્સે બહુ જ ધ્યાન રાખવાની જરૂર હોય છે. નશાનું એક કારણ એ છે કે સ્ટ્રેસ. સ્ટ્રેસના કારણે આજકાલ જે મિડલ એજ પોપ્યુલેશનવાળા જે યુવાનો છે એ નશા નશા તરફ વળતા હોય છે. પોતાનો જે સ્ટ્રેસ હોય છે, કામનો અથવા તો પૈસાનો અથવા તો સામાજિક સ્ટ્રેસ હોય છે, એને ઓછો કરવા માટે ટેમ્પરરી નશા તરફ વળતા હોય છે. પણ આ નશાના કારણે પછી ધીરે ધીરે એમને આદત લાગી જતી હોય છે. એટલે જો તમે સ્ટ્રેસ અનુભવી અનુભવ કરી રહ્યા હોવ તો તમારે એ વખતે તમારા ફેમિલી મેમ્બર અથવા તો ફ્રેન્ડ્સને વાત કરવાની બહુ જ જરૂર છે. અને જો એનાથી તમને કોઈ સહાય ના મળે તો તમારે સાયકાઇટ્રિસ્ટ અથવા તો સાયકોલોજિસ્ટની સલાહ લેવી બી અગત્યની સાબિત થઈ શકે છે. આ ઉપરાંત આપણે દેખદેખીતામાં નશો ના કરવો જોઈએ. મારા ફ્રેન્ડ નશો કરે છે એટલે મારે નશો કરવો જરૂરી નથી. તમે એવી રીતે નશો ચાલુ કરશો તો તમે નશાના આધીન બની જતા હોય છે. એટલે આજે એ ધ્યાનમાં રાખવું જરૂરી છે કે નશો એક બીમારી છે. ધીરે ધીરે એ તમારી આદત પડી જતી હોય છે, એટલે એનો ઉપયોગ આપણે તદ્દન ટાળવો જોઈએ. Thank you.